શ્રી સ્વામિનારાયણ ભગવાનની અસીમ કૃપાથી આહુતિબેન મહેશભાઈ પટેલના સ્મરણાર્થે મહેશભાઈ બાબુભાઈ પટેલ દ્વારા આયોજિત સુરતના મગદલ્લાને આંગણે ભગવાન શ્રી સ્વામિનારાયણના સર્વગુણ સંપન્ન વિદ્વાન સાધુ પૂજ્ય સંત શ્રી ભગવાન શ્રી રામના ચરિત્ર સભર શ્રી રામકથાનું સંકીર્તન સાથે રસપાન કરાવશે આ કથાનું આયોજન તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસને સોમવારથી તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રવિવાર સુધી રાખવામાં આવ્યું છે

में श्री राम कथा का प्रारंभ हो रहा है तारीख 23 से 29 दिसंबर 2024 एक ये कथा चलेगी कथाकार कौन है कथाकार मैं ही हूँ मेरा नाम शचश्री है और यहाँ पे कितनी अभी तक हुई किसके द्वारा आयोजन किया गया है एक कथा का आयोजन महेश भाई बाबू भाई पाचिया द्वारा आयोजन हुआ है उन्होंने चार कथा इससे पूर्व करवाई है और ये पांचवी कथा है कथा का टाइमिंग क्या है आ, कथा का टाइम दोपहर में तीन बजे से साढ़े छः बजे तक रहेगा और कितने दिन कथा और एक कथा, कथा सात दिन तक रहेगी तेईस से उनतीस दिसंबर और आप पब्लिक को क्या मैसेज देना चाहते हो भगवान श्री राम का जो जीवन था वो सभी तरह से आदर्श जीवन था और संसारियों को सभी को सुख का उपाय बताने वाला जीवन था तो रामायण की कथा के द्वारा समाज में सभी प्रकार का सुख हो ऐसी ऐसा मैसेज हम रामायण के द्वारा देंगे कथा करने का आयोजन क्या किसी? बस कथा का एक आयोजन का ये उद्देश्य है कि इस विस्तार के जो ग्राम जन लोग हैं उन सबको सत्संग का लाभ मिले और जीवन में सब प्रकार से सुखी हो वही उद्देश्य कथा का आयोजन किया गया है मारू नाम महेश भाई बाबू भाई पटेल छाचिया परिवार રૂંડ મગદલ્લા અને રામ કથાનું આજે ભવ્ય આયોજન પાંચિયા પરિવાર અને સમસ્ત ગામજનો તરફથી કરવામાં આવે છે થઈ અત્યાર સુધીમાં આમ અહીં આ ત્રીજી કથા છે પણ આજુબાજુના ગામોમાં પણ આ ધર્મનો પ્રચાર થવા લાગ્યો છે અને હરેકને સત્સંગની એક ઉર્જા જાગી છે અને આ ધર્મ ધર્મ અને કર્મ હંમેશા બધે જાગૃત રહે બધાનો સત્સંગને સત્સંગથી બધાની જાગૃતિ આવે બધા સંસારમાં સુખી રહે અને સમજણ આવે અને બધા વ્યસનથી વ્યસન મુક્ત થાય અને જીવનમાં સરળ કઈ રીતે જીવવું અને પ્રભુને કઈ રીતે પ્રાપ્ત થવું એ સત્સંગ કઈ રાતે સત્સંગનો સંગ થશે તો જ પ્રભુની પ્રાપ્તિ થશે અને બધાને ધર્મની તરફ વાળવાનો મારો પ્રયાસ છે કથા તેવીસ તારીખથી ઓગણત્રીસ તારીખ સાત દિવસની કથા હશે અને ઓગણત્રીસ તારીખે કથાનું વિરામ હશે શું ટાઈમ સાંજે બપોરે ત્રણથી સાડા છ વાગે રહેશે અને સાડા છ વાગ્યા પછી વિરામ બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે ગામ લોકોને આજુબાજુના ગામો કે સુરત શહેર કે ભારત દેશમાં આપણને જે આ કથાનો જે ઉપદેશ છે એ ઉપદેશ એ છે કે ધર્મ ધર્મ જાગૃત રહે અને હિન્દુત્વની એકતા થાય હિન્દુત્વ જાગૃત રહે અને હિન્દુત્વ ટકી રહે એવી આ ધર્મ નો ઉપદેશ બધા લોકો સુધી પહોંચાડવા માંગભાઈ સાબિર સૈયાદ દિવ્યાંગ સુરત